પોરબંદર કુતિયાણાના દાતા એવા hiralba jadeja સામે ટક્કર લેનાર લીલુબેન ઓડેદરા એક લૂંટેરી દુલ્હન છે. કેટલાય લોકોના પૈસા લૂંટીને ઇઝરાયલ ભાગી ગઈ. મિત્રો, પોરબંદરના કુતિયાણાના પૂર્વ ધારાસભ્ય અને kandhal jadejaના કાકી hiralba jadejaને જેલ સુધી પહોંચાડનાર લીલુબેન ઓડેદરાનું આ સત્ય કોઈ નથી જાણતું. જ્યાં મિત્રો, હાલ ચર્ચામાં આવેલા લીલુબેન ઓડેદરા કોણ છે અને શા માટે હિરલબા પર આરોપો લગાવી રહ્યા છે કે તેઓએ મારા પરિવારના લોકોનું અપહરણ કરી ખંડણી માટે લાખો રૂપિયા માંગ્યા છે. મિત્રો, શું છે લીલુબેન ઓડેદરાનું અસલી સત્ય? તમે પણ જાણવા માગો છો ને? તો ધ્યાનથી આ વીડિયો અંત સુધી જરૂર જુઓ. શરૂઆત કરીએ તે પહેલાં એક લાઇક જરૂર કરજો. મિત્રો, કુતિયાણાના પૂર્વ ધારાસભ્ય ભૂરા મુંજા જાડેજાના પત્ની અને kandhal jadejaના કાકી હિરલબા જાડેજાની ધરપકડ કરવામાં આવી છે. હાર્બર મરીન પોલીસ સ્ટેશન ખાતે ગુનો નોંધાયા બાદ તેમની ધરપકડ કરવામાં આવી હતી. મૂળ પોરબંદર જિલ્લાના અને હાલ ઇઝરાયલ રહેતી મહિલાના વીડિયો બાદ મરીન પોલીસ દ્વારા આ કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. લીલુબેન ઓડેદરા નામની મહિલા દ્વારા hiralba jadeja વિરુદ્ધ આક્ષેપો કરવામાં આવ્યા હતા. પૈસાની ઉઘરાણી માટે પતિ અને પુત્રને ગોંધી રાખવામાં આવ્યા હોવાનો આરોપ લગાવ્યો છે. મહિલાએ ફરિયાદમાં જણાવ્યું હતું કે આરોપીઓએ રાત્રે બે વાગ્યે તેમના ઘરે અજાણ્યા પાંચ શખ્સો મોકલીને પરિવારના સભ્યોનું અપહરણ કર્યું હતું. તેમની દીકરીએ લીધેલા સિત્તેર લાખ રૂપિયા કઢાવવા માટે hiralba jadejaના બંગલે લઈ જઈને વીડિયો કોલમાં વાત કરાવી અને રૂપિયા કઢાવવા માટે દબાણ કર્યું હતું. તેમજ જમીન, પ્લોટ, દાગીના આપી દેવા દબાણ કરીને જાનથી મારી નાખવાની ધમકી પણ આપી હતી. પોલીસે આ કેસમાં વધુ તપાસ હાથ ધરી છે. હવે ચાલો મિત્રો, આપણે જાણીએ કે લીલુબેન ઓડેદરા કોણ છે અને તેના ગામના લોકો તેના વિશે શું કહે છે. મિત્રો, લીલુબેન ઓડેદરા મૂળ પોરબંદરના કુચડી ગામના રહેવાસી છે અને હાલ ઇઝરાયલમાં નિવાસ કરે છે. કુચડી ગામના લોકો લીલુ ઓડેદરા વિશે કહે છે કે તેઓ લૂંટેરી દુલ્હન છે અને તે ઘણા લોકોના પૈસા લૂંટીને ઇઝરાયલ ભાગી ગઈ હતી અને તે હંમેશા માટે વસવાટ કર્યો. એક વ્યક્તિએ સોશિયલ મીડિયા પર એક વીડિયો શેર કરતા શું કહ્યું, ધ્યાનથી જુઓ, તમને તેના વિશે ઘણું બધું જાણવા મળશે.
લીલુબેન એને લીલુ મેડમ ઇઝરાયલથી વિડીયા મૂકે કે મારા પૈસા આવી છે, એ કરોડો રૂપિયાનું એની કૌભાંડ કરી નાખ્યું. એ કરોડોના હવાલા કૌભાંડ વાળી છે. એ સારું માણા નથી. હિરલબા હારા માણા. હિરલબા તો દાતાર, આપણી આન બાન ને તાન કહેવાય. hiralba jadeja હે ને, એ તો ખાલી ખોટી ફરિયાદ કરીને ખોટી રોવે. આપણે ઓલો વિજયભાઈ એક કુસડિયા કરીને ઇઝરાયલ હે, એના પચીસ લાખ રૂપિયા ખાઈ ગયા, એનો મેં વીડિયો જોયો. અને આ મીડિયા વાળા પછી આપણે ડીએસપી સાહેબ, જાડેજા સાહેબ, એને કે ભાઈ આ ગરીબના કંઈકના રૂપિયા ખાઈ ગયા અને કંઈકના હવાલા કૌભાંડ કરી નાખ્યા, એટલે આને કુસડી ગામમાં જઈને આ મીડિયા વાળા જઈને કોક પૂછો, કરોડો રૂપિયા ખાઈ ગયા, કરોડો નજબુ ખાઈ ગયા ને ખાલી રોગા મગરમચ્છના જે આંસુ પાડે અને રોવે લીલુ ઓડેદરા હે.